નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાંજના ડિનર માટે રોટલી કે રોટલા સાથે ખાઈ શકાય તેવું, શિયાળાની ઠંડી ઉડાડી દે તેવું લીલા ચણાનું શાક. તો ચાલો બનાવીએ આજની રેસીપી લીલા ચણાનું શાક. લીલા ચણાનું શાક બનાવવા માટે મેં 250 ગ્રામ લીલા ચણા લીધા હતા અને ફોતરા કાઢી અને ચણા અલગ કરી લીધા છે અને ચણાને સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે લીલા ચણાને બોઇલ કરી લેશું. કડાઈમાં પાણી ગરમ કરવા મૂક્યું છે, પાણી ઉકળી ગયું છે, બધા જ ચણા એડ કરી દઈએ અને આ ચણાની અંદર આપણે થોડું મીઠું એડ કરીએ અને ચપટી ખાંડ ઉમેરી દઈએ. ખાંડ નાખવાથી આ લીલો કલર હોય ને એ એવો ને એવો સરસ જળવાઈ રહેશે. બંને વસ્તુ આપણે મિક્સ કરી દઈએ. હવે આપણે બોઇલ થવા દઈએ. ચણા ઉકળી રહ્યા છે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરીએ. અહીં મેં 2 બાદિયાન અને 10થી 12 મરી લીધા છે. બંનેનો આપણે ભૂકો કરી લઈએ. અહીં ચણા બફાઈ ગયા છે, જુઓ આ રીતે ભાંગતા એ તૂટી જાય છે. હવે વધારે બોઇલ કરવાની જરૂર નથી, બોઇલ થઈ ગયા છે એટલે આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. અને આ પાણીનો ઉપયોગ આપણે આ રેસીપીમાં કરવાના છીએ. આ પાણી પૌષ્ટિક હોય જેથી આપણે ફેંકવાના નથી. બાફેલા ચણાને બીજા વાસણમાં ટ્રાન્સફર કર્યા પછી આ જ કડાઈમાં મેં 2 ચમચા તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે એડ કરીએ આપણે હિંગ. રાઈ કે જીરું ના ઉમેરતા માત્ર હિંગ ઉમેરીશું. હિંગ ઉમેર્યા પછી હિંગ જ્યારે ફ્રાય થઈ જાય એટલે આપણે સૂકી ડુંગળી, એક મોટી ડુંગળી મેં લીધી છે અને તેના બારીક ટુકડા કરી લીધા છે. હવે તેલમાં આપણે ડુંગળીને એકદમ સારી રીતે ફ્રાય થવા દેવાની છે.
5 મિનિટ પછી ડુંગળીનો કલર આવો ગુલાબી થવા માંડશે. જો, ત્યાં સુધી ડુંગળીને સાંતળવાની છે. જો, કલર કેટલો ચેન્જ થઈ ગયો છે. હવે એડ કરીએ આપણે અડધી વાટકી બારીક સમારેલું લીલું લસણ. લસણનો લીલો ભાગ અને સૂકો ભાગ બંને આપણે ઉમેરી દઈએ. લસણને પણ સારી રીતે આપણે તેલની અંદર સંતળાવા દઈએ. જેવું લસણ સંતળાઈ જાય એટલે આપણે 2 લીલા કાપેલા મરચાં છે તેને એડ કરી દઈએ અને ત્યાર પછી લસણ અને આદુની પેસ્ટને પણ એડ કરી દઈએ. અહીં લસણ અને આદુ સૌ પહેલાં વઘારમાં નથી એડ કરવાનું, આ રીતે પછીથી એડ કરવાનું છે. બધી વસ્તુને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈએ અને ચલાવીએ, જેથી બધું જ સારી રીતે ભળી જાય. તેલના વઘારમાં આ બધી વસ્તુઓ સંતળાઈ જાય અને એકાદ મિનિટ થાય એટલે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. અહીં આપણે ચણા બાફવામાં પણ મીઠું નાખેલું છે, એટલે ધ્યાન રાખીને મીઠું એડ કરવાનું. હવે આપણે એડ કરીએ જે તૈયાર કરેલો બાદિયાન અને મરીનો ભૂકો છે તેમાંથી અડધો મસાલો સૌ પહેલાં એડ કરી દઈએ અત્યારે. ત્યાર પછી એડ કરીએ આપણે ધાણા જીરું પાવડર, 2 ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. કલર આવશે પણ તીખું થશે નહીં. જો તીખું કરવું હોય તો તીખી મરચાંની ભૂકી પણ 1 ચમચી એડ કરી શકાય. જુઓ, બધા મસાલા અને ડુંગળી, લસણ, આદુ એ બધું સારી રીતે સંતળાઈ ગયા પછી આપણે 2 ટમેટાને ખમણી લીધા છે તે એડ કરી દઈએ. તમે પ્યુરી પણ બનાવી શકો, મેં અહીં ટમેટાને ખમણ્યા છે. આ શાક ઝાલાવાડ સાઈડનું બહુ જ પ્રખ્યાત શાક છે અને આ ચણાની સિઝનમાં આ શાક બનાવવા જેવું છે. હેલ્ધી તો છે જ, સાથે સાથે યુનિક શાક છે અને લીલા ચણા વરસમાં માત્ર શિયાળાની ઋતુમાં અને 2-3 મહિના સુધી જ આવતા હોય છે. રોટલા સાથે, ભાખરી પરોઠા કે રોટલી સાથે પણ આ શાક ખાઈ શકાય.
અને લીલા ચણાને બે ત્રણ નામથી ઓળખવામાં આવે છે. અમુક જગ્યાએ તેને પોપટા કહે છે, ક્યાંક તેને જીંજરા પણ કહે છે. બહુ સરસ શાક લાગે છે આ. સાંજે બનાવી લીધું હોય ને રોટલા સાથે, ભાખરી, પૂરી, પરોઠા સાથે બહુ સરસ લાગે. આ રીતે આપણે બધા મસાલા સાથે આ ગ્રેવીને સાંતળીએ. હવે એડ કરીએ આપણે અડધી ચમચી ગોળ. ગોળ એડ કર્યા પછી આપણે ગોળને ગ્રેવીમાં ઉગાડી લઈએ. ગોળ માત્ર થોડો જ નાખવાનો છે સ્વાદને બેલેન્સ કરવા માટે. અને જો તમને પસંદ ના હોય તો ગોળને સ્કીપ પણ કરી શકો છો, પણ ગોળ નાખશું ને તો સરસ લાગશે આ શાક. હવે આપણે ઉમેરી દઈએ બાફેલા ચણા. ચણાને પાણી સાથે જ ઉમેરવાના છે, પાણી આપણે દૂર કર્યું નથી. આ રીતે ચલાવી લઈએ એટલે બધા મસાલા છે એ ચણાની અંદર આવી જાય અને ટેસ્ટ પણ વધી જાય અને ચણા પણ મોળા ના લાગે એ રીતે આપણે ત્યાર પછી આપણે બીજી વસ્તુઓ ઉમેરીશું. 1 મિનિટ થાય એટલે આપણે ચલાવીએ ફરીથી. ગેસને જો ફાસ્ટ હોય ને તો ચલાવતા રહેવાનું, એટલે તળિયે બેસી ન જાય. અને પાણી આપણે ઉમેરેલું છે એટલે એક્સ્ટ્રા પાણીની જરૂર નથી. આપણે ચણામાં જે પાણી હતું ને બાફેલું એ જ એડ કર્યું છે. ને જો તમારે બાફેલું પાણી કાઢી નાખવાનું હોય તો થોડું પાણી તમે અડધી વાટકી એડ કરી શકો છો, જેથી ચણા સારી રીતે કૂક થઈ જાય. અને આ તબક્કે ચણાને તમારે મેશ કરવા હોય તો કરી શકો છો, પણ મમને આખા ચણા દેખાય તેવું પસંદ છે તો મેશરની મદદથી મેશ કરી શકાય. હવે એડ કરીએ આપણે છાશ. અહીં ખાટી છાશ એક વાટકી, એક નાની વાટકી લીધી છે. છાશ નાખ્યા પછી આપણે સારી રીતે ચલાવી લઈએ. જો છાશ, ગોળ અને ટેસ્ટી ટેસ્ટી મસાલા, આ શાક બહુ સરસ બનવાનું છે. 1 મિનિટ પછી શાક સારી રીતે ઉકળી ગયું છે. જો કેટલો સરસ કલર આવ્યો છે. અને હવે આપણે જે મસાલો પીસ્યો હતો બાદિયા મરીનો તે ફરીથી અડધો બાકી હતો તે એડ કરી દઈએ. આ રીતે અડધો લાસ્ટમાં ઉમેરીએ ને તો સુગંધ સરસ આવે શાકમાં.
અને એક ચમચી કાશ્મીરી મરચાંની ભૂકી ફરીથી એડ કરી દઈએ. લાલ અને લીલું, લાલ ગ્રેવી અને લીલા ચણા, બહુ સરસ શાક બનીને તૈયાર થયું છે. જો કેટલું સરસ લાગે છે. તમારે વધારે ગ્રેવી કરવી હોય તો વધારે છાશ એડ કરવાની. હવે એડ કરીએ આપણે લીલા ધાણા. ગેસને આપણે બંધ કરી દઈએ. હવે આપણે સર્વિંગ કરીશું. શિયાળાની ઠંડી માટેનું સિઝનનું લીલા ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ફરીથી કોથમરીથી ગાર્નિશ કરી દઈએ. લીલા ચણાના આ શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.